ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં ભાજપની વિકાસ અંગેની ગુલબાંગ ઉપર દેસલસર તળાવનું ગંદકી ભર્યું ઠંડુ પાણી રેડવા પહોંચેલી કોંગ્રેસની નગરસેવિકાઓને પોલીસ દ્વારા રોકી દેવાઈ. ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન, સ્વચ્છતા અભિયાન સહિત અનેક પ્રકારની લાખો રૂપિયા ખર્ચાયા, પરંતુ સ્થિતિ ઠેરની ઠેર. વિપક્ષના વીંધી નાખતા સવાલોને કારણે સામાન્ય સભામાં મચ્યો હંગામો.
ગાંધીગીરી છે બેન, ગાંધીગીરી છે. આ ગાંધીગીરી ગાંધીગીરી છે બેન. હું તો કાયદો આપતો નથી. કાયદાનો તો અધિકાર બેન.
भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है।
આજે ગાંધી જયંતિ જઈએ છીએ અમે. આજે ગાંધી ગાંધી ગાંધીગીરી છે બેન. કોઈ આંદોલન નથી, કોઈ આંદોલન નથી. ના, ગાંધીગીરી છે. ના બેન, ગાંધીગીરી છે. ના ના ના, ગાંધીગીરી છે. ભારત માતા કી, ભારત માતા કી! કોંગ્રેસ
गली गली में शोर है,
ભાજપ
गली गली में शोर है।
ભાજપ.